શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. જે છવ્વીસ ફેબ્રુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ગમે તેવી પરિસ્થિતિમાં પણ નામસ્મરણ શક્ય છે. માણસની બધી દોડધામ શાશ્વત સમાધાન મેળવવા માટે ચાલતી જ રહે છે, પણ તે સમાધાન ફક્ત ભગવાન પાસે જ હોય. દરેક માણસને ભગવાનની જરૂર છે. આપણી બધી દોડાદોડ છતાં ભગવાનની પ્રાપ્તિનું સમાધાન આપણને મળતું નથી. તેને માટે પરિસ્થિતિ જવાબદાર છે એમ બધા કહે છે, પણ ખરેખર પરિસ્થિતિ જ આડે આવે છે કે કેમ તે આપણે જોવું જોઈએ. પરિસ્થિતિ વિશે જો વિચાર કરીએ તો આપણી શારીરિક પ્રકૃતિ આડી આવી શકે એમ લાગે. એ પ્રકૃતિ ગમે તેવી હોય તોય આપણાથી ભગવાનનું સ્મરણ થઈ શકે કે નહીં? એ પ્રકૃતિ ગમે તેટલી ક્ષીણ કાં નહીં થઈ ગઈ હોય, દેહ ગમે તેટલો નબળો કાં નહીં પડી ગયો હોય, તોય અંતકાળે ભગવાનનું સ્મરણ થઈ શકે છે એમ ભગવાને ગીતામાં કહ્યું છે. એટલે દેહની અવસ્થા કેવી પણ હોય તોય તેમાં નામ સ્મરણ થઈ શકે નહીં એમ કહેવું એ બરાબર નથી. તો પ્રકૃતિ આડે આવી શકે એમ કહેવું એ કેવી રીતે વ્યાજબી ઠરી શકે?
પુષ્કળ લોકો આર્થિક અડચણને અંગે બબડાટ કરે છે. પૈસાની ટાંચને લીધે સંસારમાં ચિંતા રહે છે અને ભગવાનમાં મન પરોવવાની ફુરસદ જ મળતી નથી એમ ઘણા જ જણ કહે છે. પણ ખરેખર તમે મને કહો કે દુનિયામાં ભરપૂર ધન મેળવીને વૈભવના શિખર પર પહોંચેલા કેટલા લોકો નામ સ્મરણ કરે છે? આજ સુધીમાં કેટલા રાજા મહારાજાઓ રાજવૈભવને લાત મારીને ભગવાનની પ્રાપ્તિ માટે વૈરાગી થયા? આપણી પાસે પૈસા નથી એટલે એ ભગવાનની પ્રાપ્તિની આડે આવે છે એમ કહેવું એ બરોબર નથી. ઉલટું પૈસા એ ભગવાનની નિષ્ઠાને ખૂબ ઘટાડી દે છે. પૈસા હોય કે આપણને એક આધાર છે એમ લાગે છે. ઘડપણમાં ખપ લાગે એટલા માટે પૈસો ભેગો કરવો જોઈએ એમ કહીએ તો હું ઘરડો થતાં સુધી જીવવાનો જ છું એની ખાતરી કોણ આપે છે? સુખ સમાધાનનો આધાર પૈસા પર નથી. દરેક જણના સગા સંબંધી નક્કી જ હોય છે. વેતાળની સવારી નીકળી કે તેની સાથે પિશાચો હોવાના જ અને ભગવાનની સવારી નીકળી કે તેની સાથે દયા, ક્ષમા અને જ્યાં ત્યાં આનંદની વૃત્તિ એ હોવાના જ. તે જ પ્રમાણે પૈસા આવ્યા કે સાથોસાથ અજંપો, લોભ, અસમાધાન એ પણ આવવાના જ. એકવાર વિષયભોગમાં સામેલ નહીં થાય પણ પૈસા તો જેમ વાપરવા હોય તેમ વપરાય. બાપ દીકરા, ભાઈ ભાઈ, ભાઈ બહેન, મિત્ર મિત્ર એ બધાની વચ્ચે ભંગાણ પડવાનું કોઈ કારણ હોય તો તે પૈસા જ છે. આપણે પૈસા ભેગા કરીએ એમાં ખોટું નથી, પણ તેનો આધાર નહીં લાગવો જોઈએ. અનુસંધાનની આડે તે આવે તે નહીં ચાલે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.